હજુ તો ઉનાળો શરૂ થવાને ઘણો સમય બાકી છે, છતાં પણ વાતાવરણમાં સવારે ગરમી અને સાંજે ઠંડીનો અહેસાસ શરૂ થયો છે. આવું ક્યારેક થતું આવે છે, આને ઋતુ પરિવર્તન કહેવામાં આવે છે. આવું જ્યારે થાય ત્યારે આપણા શરીરમાં કોઈ તકલીફ ન પડે, આપણા શરીરમાં કોઈ રોગ ન પ્રવેશે એનું ધ્યાન રાખવું પડશે, અન્યથા આપણે રોગોમાં સપડાઈ જઈશું. એટલે આજે આપણે વિડીયોમાં એ માહિતી જોવાની છે કે જ્યારે આ પ્રકારનું ઋતુ પરિવર્તનનો ક્યારેક તમને લોકોને અહેસાસ થાય ત્યારે આપણે શું ન ખાવું જોઈએ એના ઉપર ખાસ ધ્યાન રાખવું પડશે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, એક ઋતુનો સંધિકાળ પૂરો થાય અને બીજી ઋતુનો સંધિકાળ શરૂ થાય એ દરમિયાન તો શરદી, ઉધરસ, કફ, કફજન્ય તાવ, અન્ય સંક્રમણો આ બધું થયા કરે, પરંતુ હજી તો શિયાળો પૂર્ણ થવાને સમય બાકી છે, ઉનાળાની શરૂઆત થવાને થોડોક સમય બાકી છે, છતાં પણ આપણને વાતાવરણમાં પરિવર્તન ક્યારેક જોવા મળે છે. સવારે તમને આખો દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થાય અને સાંજે કડકડતી ઠંડીનો અહેસાસ થાય. આ સમયગાળા દરમિયાન અમુક લોકોને શરદી થઈ જાય, ઉધરસ થઈ જાય, પછી તાવ આવે, કફનો તાવ આવે, સામાન્ય નબળાઈ રહે, અમુક લોકોને પિત્તના રોગ વધી જાય, આવા બધા ફેરફારો જોવા મળતા હોય છે. તો આ ઋતુ દરમિયાન, આ સમયકાળ દરમિયાન તમારે શું ન ખાવું જોઈએ એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક તો જ્યારે આપણને કફનો અહેસાસ થાય, આપણા શરીરને શરદીનો અહેસાસ થાય, ઉધરસ થવાની શરૂઆત થાય, ત્યારે આપણે એક તો દહીં ન ખાવું જોઈએ, કારણ કે દહીં છે એનાથી કફ થઈ શકે છે. ઠંડી છાશ ન પીવી જોઈએ. તમારે છાશ પીવી હોય તો તમે મોળી પી શકો છો, પરંતુ ઠંડી છાશ નથી પીવાની. ઠંડુ દૂધ પણ નથી પીવાનું, કારણ કે જેટલું તમે તમારા શરીરને ઠંડકનો અહેસાસ કરાવશો એટલો જ તમારા શરીરમાં કફનું પ્રમાણ વધતું જાય છે. એટલે ઠંડુ દૂધ નથી પીવાનું. દૂધ પીવું હોય તો નવશેકું, હુંફાળું અને તમારે હળદરવાળું દૂધ પીવાનું છે, એટલે કફ થવાની શક્યતાઓ ઘટી જાય. આ સમયકાળ દરમિયાન તમારે લોકોએ બજારું કોઈ પણ ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે કે બેકરીની કોઈ પણ આઈટમ છે એ નથી ખાવાની. બર્થડે ઉજવો તો કેક નહીં ખાતા મહેરબાની કરીને. જો તમે આ સમયકાળ દરમિયાન થોડોક સમય પૂરતું જાળવી જશો તો તમે કફજન્ય રોગોથી બચી જશો, અન્યથા તમને કફ થવાની શરૂઆત થશે. કેક છે, પછી બેકરીની આ વસ્તુમાં મેંદો છે, પાઉં છે, બિસ્કિટ છે, નાનખટાઈ છે, આ બધી વસ્તુ તમારે થોડોક સમય પૂરતી એવોઇડ કરવી પડશે, કારણ કે આ બધી વસ્તુઓ કફને વધારવાનું કામ કરે છે. એટલે જે લોકોની ઇમ્યુનિટી નબળી છે એ લોકોને ઝડપથી કફ થવાની શરૂઆત થઈ જાય છે. એટલે થોડોક સમય તમે જાળવી જશો તો તમે કફજન્ય રોગોથી બચી જશો.
ચીઝ, પનીર, બટર આ બધું ખાવામાં પણ તમારે ખૂબ જ સંયમ રાખવાનો છે, કારણ કે આ બધું જો તમે વધારે પ્રમાણમાં લેશો તો પણ તમને કફ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. એટલે આપણે થોડોક સમય પૂરતું આ બધું જાળવવાનું છે. જ્યારે તમને આ બધે રોગોની શરૂઆત થાય એવું જણાય અથવા તો તમારા પરિવારમાં કોઈને શરદી, ઉધરસ, કફને કફજન્ય તાવ જણાય, ત્યારે તમારે સવારે ઉઠીને હુંફાળું નવશેકું ગરમ પાણી પીવાનું શરૂ કરી દેવાનું છે. અને જો તમને શરદી જેવું થયું હોય, કફજન્ય રોગો થયા હોય, તો તમારે એક ગ્લાસ નવશેકા પાણીમાં તમારે ચપટી સૂંઠ નાખીને તમારે એનું સેવન કરવાનું છે. આનું કારણ શું છે કે ગરમ હુંફાળું પાણી અને સૂંઠ આ કફને તોડવાનું કામ કરે અને કફને ઓછો કરવાનું કામ કરે છે, જે તમારા શરીર માટે અને નિરોગીતા માટે સર્વશ્રેષ્ઠ પ્રયોગ છે. આ પ્રયોગ તમે કરી શકો છો. આ સમયકાળ દરમિયાન તમારે સાદો ખોરાક લેવાનો છે, જેમ કે સૂંઠવાળી તમે ચા પી શકો છો, સાદો નાસ્તો લઈ શકો છો, બપોરે મગભાત છે એ લઈ શકો, દાળ ભાત લઈ શકો, સાદું દાળ ભાત શાક રોટલી ભોજન કરી શકો, સાંજે તમે હળદરવાળી ખીચડી ખાઈ શકો છો. આવું સાદું ભોજન કરશો તો પણ તમે કફજન્ય રોગોથી બચી જશો. મહેરબાની કરીને બજારના ઠંડા પીણા હમણાં નહીં પીતા, કારણ કે ઠંડા પીણા તમે બજારું પીણા પીશો તો તમારો કફ વધી જશે અને એક વખત કફ વધશે એટલે એને મટતા થોડોક સમય લાગશે. તો આપણે આ કફજન્ય રોગોની માયાજાળમાં ન ફસાવવું હોય તો આપણે થોડું ખાવા પીવામાં ધ્યાન રાખવું પડશે, તો જ આપણે આ બધા રોગોથી બચી જશું. આ સમયકાળ દરમિયાન તમારે મીઠાઈઓ નથી ખાવાની કે તમારે શ્રીખંડ કે એવું હમણાં થોડોક સમય પૂરતું નથી ખાવાનું, કારણ કે આ બધું જ જે વસ્તુઓ છે, જે ખાવા પીવાની તમને પસંદ આવે એવી વસ્તુઓ છે, પરંતુ આ બધી વસ્તુઓ કફને વધારવાનું કામ કરે. એટલે થોડોક સમય પૂરતો આપણે કફને ન વધવા દેવો હોય તો આપણે આ બધી વસ્તુઓ ખાવા પીવામાં સંયમ અને સદવર્તન રાખવું પડશે, તો જ આપણે આ પ્રકારની ઋતુઓ પરિવર્તનથી થતા રોગોથી સરળતાથી બચી જશું, અન્યથા આપણે રોગોની લપેટમાં આવી જશું. તો આપણે હંમેશા આપણા શરીરને નિરોગી રાખવું હોય તો આપણે પ્રથમ પરેજી ઉપર ધ્યાન આપવું પડશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.